હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ ભરેલા રીંગણા બટેકાનું શાક બનાવશું. એના માટે મેં 200 ગ્રામ જેટલા બટેકા અને 200 ગ્રામ જેટલા મેં રીંગણા લઈ લીધા છે. એને હું ચોખ્ખા પાણીથી એને પહેલે હું બે વાર ધોઈ લઈશ રીંગણા બટેકાને. બટેકાને મેં બે વાર ધોઈ અને મેં બટેકાને મેં છાલ ઉતારી લીધી હતી અને મેં એને પાણીમાં થોડીક વાર માટે મેં એને રાખી દીધા હતા.
वो थे जो फिर से बल्लेबाज के बाद हमारी तरह की सोल्यूशन
હવે આપણે બટેકામાં એક કાપો લગાડી દઈશું.
ये क्लोज
આવી રીતે આપણે એના 4 કાપા લગાડવાના છે.
और अच्छे एंगल्स बना रहा है। देखिए मैक्सवीनी के सामने जैसा गेंदबाजी कर रहे हैं खिलाड़ी, बहुत ही
આવી રીતે આપણે બધા જ બટેકામાં કાપા લગાડી દઈશું.
की तरफ गेंद हवा में
રીંગણાને પણ મેં બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે એનો ઉપરનો એનો ડીટિયાનો ભાગ કાઢી લેશું. આખો આપણે ડીટિયાનો ભાગ નથી કાઢવાનો, આપણે અડધો ડીટિયાનો ભાગ કાઢવાનો છે.
देखिए काफी अच्छा प्लान था बढ़िया पूरा बोल्ड का मौका नहीं, क्योंकि अतिरिक्त उछाल को देखे खुश होंगे फिलहाल दोनों बल्लेबाज यहाँ से मुकाबला जारी रखेंगे।
આપણે રીંગણાનો ડીટિયાનો ભાગ આટલો આપણે રહેવા દેવાનો છે. હવે એનો કાપો લગાડી દઈશું રીંગણા ઉપર.
बल्लेबाज की चाहिए कि जब थोड़ी सी भी बारिश हो यहाँ पर आपको बल्लेबाजी करनी पड़े, क्योंकि हल्की सी जब ड्रिजल होती है, अभी तो बहुत तेज बारिश हो रही है, पर जब हल्की सी ड्रिजल हो रही है और आप अगर बल्लेबाजी करते हैं तो जो आपका फोकस कंसंट्रेशन वो बहुत अच्छा मैच रहता है और वहाँ पर अच्छे से बल्ले से बारिश आता है तो
આવી રીતે આપણે બધે જ રીંગણામાં કાપો લગાડી દઈશું. હવે મેં અડધા કપ જેટલા મેં પૌવા લઈ લીધા છે. એને એક મેં મોટા બાઉલમાં કાઢી લીધા છે. એને હું બે વાર ચોખ્ખા પાણીથી એને ધોઈ લઈશ. પછી એને 5 મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. પૌવાને આપણે 5 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ,
विभिन्न रंग की नौकरियां लगाता है। जब मेरे गांव आया था तब मेरे को था तो अगर इतना बोलने के लिए।
1 ચમચી જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે.
यहाँ बहुत सारी ये लोग यही काम करते हैं।
હવે પહેલાં આ બધું જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું.
बाकी लोग तलाश में जाते हैं वहां जाकर बात करता हूँ। सौम्या देखिए ऐसे
એ મિક્સ થઈ જાય એટલે મેં 3 ચમચી જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે. આપણે થોડો થોડો કરી અને મિક્સ કરતા જાશું અને આપણે લોટ એડ કરતા જાશું.
भाई साहब यहाँ बहुत सारी पोजीशन है।
જરૂર પ્રમાણે જ આમાં ચણાનો લોટ નાખવાનો છે, વધારે આપણે ચણાનો લોટ નથી નાખવાનો.
ढूंढ पाना बहुत मुश्किल है। कम से कम उसके ऑफिस का नाम, नंबर, पता कुछ तो होना चाहिए।
હવે હું બધું જ પહેલે મિક્સ કરી દઈશ.
हाँ, नाम तो सुना मैंने साहब।
મેં ટોટલ 3 ચમચી જેટલો મેં ચણાનો લોટ આમાં જરૂર પડી છે. હવે હું 2 ચમચી જેટલું તેલ ઉમેરીશ.
देखिए वो आपको यहाँ पर तो नहीं मिलेगा।
तो कभी नहीं जाती। आप एक काम कीजिए,
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
या फिर शिवपुरा में देखिए।
બધું જ આપણે મિક્સ થઈ ગયું છે એટલે મેં 2 ચમચી જેટલો મેં આ ગોળ લઈ લીધો છે. એને મેં નાના નાના પીસ કરી અને સુધાર લીધો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
एक बात हमेशा याद रखना, हम तुझे अच्छे से पढ़ा
મિક્સ કરી લઈશું આપણે. જો તમને ગોળ પસંદ ન હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો, પણ ગોળથી એનો ટેસ્ટ અસલ કાઠીયાવાડી સ્ટાઇલ સ્વાદ આવે છે એટલે મેં ગોળ નાખ્યો છે. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. મેં રીંગણા બટેકાને થોડીક વાર માટે પાણીમાં પલાળ રાખ્યા તો હવે આપણે રીંગણા બટેકાને ભરશું. પહેલે આપણે બટેકાને ભરશું. બટેકાને હંમેશા આપણે ધ્યાનથી ભરવાનું. બટેકા આપણે આવી રીતે ભરતા જાશું. આપણે ચારે બાજુ બટેકાને ભરવાનું છે. આવી રીતે હું બધા જ બટેકા હું ભરી લઈશ. હવે આપણે રીંગણા ભરશું એવી રીતે. રીંગણા પણ આપણે બરાબર ભરવાના છે અને ખ્યાલથી આપણે ભરવાનું છે.
And Shriram Finance.
આવી રીતે હું બધા જ રીંગણા હું ભરી લઈશ. આપણા રીંગણા બટેકા બધા જ ભરાઈ ગયા છે. હવે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ એનો આપણે વઘાર કરશું. આપણે જે મસાલો બનાવ્યો એ આપણો વધ્યો છે, એ આપણે વઘારમાં એડ કરી દઈશું. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આપણે વઘારમાં નાખવાથી અસલ કાઠીયાવાડી સ્ટાઇલ આ મસાલો નાખવાથી એનું શાક બનશે, એટલે જ આપણે જરાક વધારે મસાલો બનાવ્યો છે. હવે એક મેં કુકર ગરમ કરવા મૂક્યું છે. કુકરની અંદર મેં 5 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. હંમેશા આપણે કાઠિયાવાડી જ્યારે શાક બનાવતા હોય ત્યાં આપણે તેલનું પ્રમાણ જરાક વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, એક તજનો ટુકડો, એક તમાલપત્ર ને 1 ચમચી જેટલી રાઈ. હવે આ બધા જ ખડા મસાલાને હું ચમચાથી જરાક સાતળી લઈશ. એ તેલમાં સતળાઈ ગયું છે એટલે હું અડધા કપ જેટલી હું ડુંગળી એડ કરીશ.
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું મિક્સ કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 8 કે 10 મીઠા લીમડાના પાન, 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે બધી જ વસ્તુને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી આપણે હલાવી દઈશું. આદુ અને લસણ પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. એટલે અડધી ટીસ્પૂન જેટલી લસણની ચટણી, એનો પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે કાઠિયાવાડી સ્ટાઇલમાં. હવે આપણે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. લસણની ચટણીમાંથી પણ આપણું તેલ છૂટું પડી ગયું છે એટલે મેં 1 કપ જેટલી મેં ટમેટાની પ્યુરી લઈ લીધી છે. 3 ટમેટાં લઈ અને મિક્સર જારમાં મેં આ રીતે મેં એની પ્યુરી કરી લીધી હતી. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ એટલે 1 ચમચી જેટલું. હવે આપણે બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું મિક્સ કરી લઈશ. ને ગેસની ફ્લેમ હવે આપણે થોડોક ફાસ્ટ કરશું. ટમેટાની ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે બધા જ મસાલાનું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. મસાલામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે એટલે હવે આપણે ભરેલા રીંગણા બટેકા એડ કરશું. એ આપણે એક એક કરીને એડ કરવાનું છે. આપણે બહુ ઉતાવળમાં રીંગણા બટેકાની અંદર આપણે એડ નથી કરવાના. આવી રીતે હું બધા જ રીંગણા બટેકા એડ કરી દઈશ. ભરેલા રીંગણા બટેકાનું મેં બધું જ મિક્સ કરી લીધું છે. આપણે જે આ મસાલો બનાવ્યો તો ભરેલા રીંગણા બટેકા માટે મારો વધ્યો છે એટલે આપણે આની અંદર આપણે બધો જ મસાલો એડ કરી દઈશું ને હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને હવે આપણે ગેસની ફ્લેમ આપણે ધીમું કરી દેવાનું છે. હવે હું 1 કપ જેટલું પાણી ઉમેરીશ ને બધું જ આપણે મિક્સ કરી દઈશું.
હવે હું કુકરનું ઢાંકણું બંધ કરી દઈશ ને મીડિયમ ફ્લેમ ઉપર હું 2 વિસલ વગાડી લઈશ. પછી પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે અને આપણું કાઠીયાવાડી સ્ટાઇલ ભરેલા રીંગણા બટેકાનું તૈયાર થઈ ગયું છે શાક. એટલે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. એકવાર મારી રીતે આ જરૂર કાઠીયાવાડી સ્ટાઇલ રીંગણા બટેકાનું શાક બનાવજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવ્યું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આપણે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. કાઠીયાવાડી સ્ટાઇલ આપણું ભરેલું રીંગણા બટેકાનું શાક થઈ ગયું છે તૈયાર, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કાઠીયાવાડી સ્ટાઇલ આપણું ભરેલા રીંગણા બટેકાનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.